નબીપુર પોલીસ મથકમાં ગુમ સગીરાની ફરિયાદમાં ઝઘડિયાથી યુવક સાથે મળી આવતા યુવક સામે બળાત્કાર, પોકસો અને અપહરણ મુજબ ગુનો દાખલ કરાયો છે.
ભરૂચના નબીપુર પોલીસ મથકમાં ભોગ બનનારની ફોઈએ તેમની સાથે રહેતી તેમના ભાઈની દીકરી ગુમ થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી, જે તપાસ ભરૂચ પોલીસ કરી રહી હતી. તે દરમિયાન ઝઘડિયાના એક ગામ વિસ્તારમાંથી બંને હોવાની બાતમીના આધારે ઝઘડિયા જીઆઈડીસી પોલીસે સગીરા અને યુવકને ઝડપી પાડ્યા હતા અને બંનેને પોલીસ મથકે લાવવામાં આવતા જ કાર્યવાહી કરવામાં આવી હતી. નબીપુર પંથકનો ઇમરાન દિલાવર ખાન, ઉંમર વર્ષ છવ્વીસ, નાનો પોતાના જ ગામની પંદર વર્ષીય સગીરાને ભગાડી લઈ ગયો હોય અને ભોગ બનનારના પિતા બહાર હોય, તેની માતાની માનસિક સ્થિતિ સારી ન હોય, જેના કારણે ભોગ બનનાર ફોઈ સાથે રહેતી હતી. તે દરમિયાન ગામના જ યુવક સાથે સંપર્કમાં આવતા તેઓ બંને ત્રીસ જૂનના રોજ ગુમ થયા હતા. તે અંગેની ફરિયાદ પણ પોલીસ મથકે અપાઈ હતી, જેમાં ભગાડી જનાર યુવકે પંદર વર્ષીય સગીરાને દુષ્કર્મ આચર્યું હોય, જેના પગલે પોલીસે અપહરણ સહિત બળાત્કાર અને પોક્સોની કલમનો ઉમેરો કરી બંનેનું મેડિકલ પરીક્ષણ કરાવવાની કવાયત કરવામાં આવી છે. પંદર જ વર્ષની સગીરાને ભગાડી લઈ જઈ અન્ય અલગ અલગ સ્થળોએ તેણીની સાથે શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હોવાનું તપાસમાં બહાર આવતા પોલીસે પણ કાર્યવાહી શરૂ કરી છે. જોકે છેલ્લા ઘણા સમયથી ગુજરાત અને ભરૂચ જિલ્લામાં સોશિયલ મીડિયાના જમાનામાં સગીરાઓ ભાગી જવાના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈ સગીર કિશોર કિશોરીઓને પણ જનજાગૃતિના પાઠ ભણાવવા પણ જરૂરી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝ સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.